નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ફતેપુરા ખાતેથી ધોળા દિવસે થયેલ લૂંટનો ગણતરીના કલાકોમાં એક ફોર વ્હીલ ગાડી સાથે કુલ કિંમત રૂપિયા 2,35,700 ના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતેથી પકડી પાડતી છોટાઉદેપુર local crime branch. Shri V S Gavit, police inspector, local crime branch, Chhota Udepur નાઓ LCB સ્ટાફના પોલીસ માણસો સાથે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી હકીકત મળેલ કે ગઈકાલ બપોરના સમયે છોટાઉદેપુર ફતેપુરા વિસ્તારમાં આવેલ જૂની આરટીઓ કચેરી સામેથી કોઈ અજાણ્યા ઇસમો ફરિયાદીના અંગ કબજામાંથી ચાંદીનું ભોરિયું તથા રોકડ રૂપિયાની નજર ચૂકવી લૂંટ કરી નાસી ગયેલ હોય, જે અંગે છોટાઉદેપુર કમાન્ડ એન્ડ કંટ્રોલ તેમજ ટેકનિકલ સપોર્ટ તેમજ હ્યુમન સોર્સી આધારે જાણવા મળેલ કે એક સિલ્વર કલરની હોન્ડા સિટી ફોર વ્હીલ ગાડી રજિસ્ટર નંબર GJ 06 CM 0707 ની લૂંટ કરવામાં ઉપયોગમાં લીધેલ હોય અને લૂંટ કરી બોડેલી, હાલોલ, ગોધરા, લુણવાડા, શહેરા, મોડાસા તરફ ગયેલ હોવાનું જાણવા મળતા મોડાસા, અરવલ્લી, સર્વોદય નગર ખાતેથી હોન્ડા સિટી ફોર વ્હીલ ગાડી સાથે ચાર ઇસમોને પકડી પાડેલ. પકડાયેલ ઇસમો પાસે મળેલ મુદ્દામાલ બાબતે આધાર પુરાવા તથા સદર મુદ્દામાલ બાબતે બિલો માગતા મળી આવેલ નહીં. સદર ઇસમોએ ચાંદીનું ભોરિયું, રોકડ રૂપિયા છોટાઉદેપુર ફતેપુરા વિસ્તારમાંથી ગઈકાલે ધોળા દિવસે લૂંટ કરીને લાવેલા હોવાનું જણાવેલ, જેથી પકડાયેલ ઇસમો વિરુદ્ધ સીઆરપીસી 41(1)(d) મુજબ અટકાયત કરી વધુ કાર્યવાહી અર્થે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.